હારું મગફળીઓ એક તો ભૂંડ બગાડ બગાડ કર્યું છે, ખાતો નહીં એટલું જ બગાડ્યું છે. તમે રખડવાનું શરૂ કરવું પડશે. હારું ધમુ ભાઈ બે હોય એવું લાગે, ધમ ભાઈ પાંચ જાજે પદ દઉં તું રખવાડે થોડી વાર બેસીને પદ દઉં. ભાઈ શું કરો છો?
ઓ ઓય નહીં, આ ખાઈને બેહ્યા છીએ, બોલો. તો હેડ્યા.
કેવું ચાલે? આ મગફળી રખવાડા દઉં, ભૂંડ આવું છે ને તે
હા, ત્યાં પાઇપ લઈને હું જતા હે?
પાઇપ મેલું તો હું પાય ભૂંડ નાહી જ હોય.
આ પાઇપ ભઈ જશે.
હું આ નહીં, મારા શરીર જો કેવું છે, ભૂંડ ને બાથી પડો તો ના હ હમણાં
ઓહો, આમ તમને ભૂંડ એક ભેટ ઉમેલ છે ને સોય પડશે.
તારી. હું એક બેટું યાર, તમે હું ના હોય એ એક વાત છે ને, ત્રણ ભૂંડવાની કેંગત લડે હું ના હોય.
હા, ના હોય. તમે હું લડતા હે?
ના તો આવો મહાંગા હતા હેરો.
અત્યારે જ નહીં આવું.
તમે બીવો છો એટલે તાણું હું હું ભૂંડ પર દયા, અમારી મગફળી ખાઈ જશે ને તોય દયા કરો એવું ચાલતું હે?
ચિંતા નહીં, આ તો ભૂંડ ઉપર દયા આવે. મફરીઓ કશી ખાતી નહીં,
ખાતું નહીં એટલું જ બગાડે છે.
એ તો બગાડ જ ખોઈ છે.
તાણ બગાડે તે શું કે ખાતો હોય થારું નહીં.
હું હતો ભૂંડો કાજી દોન કરી દેવાનો.
ફોન કરવાની યાર, તમે તો શું દોઢ આગળ બોલતા જ નહીં.
એ તો ટેવ પડી ગઈ.
શું કેવું હવે તો યાર પછી શરીર બરીર ફૂલું સારું કે બુશો થતું નહીં.
તમે કની વાત કરો છો? તમારું શરીર જુઓ પેલા.
બહાર શું પહેરે ને કેવું પણ તોય જો કઈ કેવું યાર આ બે.
તમે પાડા જેવું શરીર કર્યું છે, તમે કહેતા નહીં તમારી જાતનું.
મારું હારું દોઢ વગર બોલતો જ નહીં આ તો.
બોલો, કેવું ચાલે છે?
બસ શાંતિ, મજૂરી કરવાની ને શાંતિ જીવવાનું.
વાતમાં ભૂતાવરો ના મળ પાસ.
બૂટ બૂટ મળતો હી આપણને.
ઓ અન થઈ ખાવા બે દાવજી.
હું તો ભૂત અંગા તો હું લડતો તાણી.
ઓહો, કેટલું લડેલા?
ભારે હું નહીં હોય તો 30-40 વખત લડેલો છે.
તમે શું વાત કરતા હે? મેં ભૂત અંગાત પોની વારે.
હવે ભાઈ હું એ જઉં તાન એ કરવો.
હવ તો નકર ભૂંડાઈ ગયો હોય.
રાતમાં 1-2 વાગ્યા સુધી રહેવાનું, એ તો છે ને ગુંડા આવું જ ના ચાલો.
હવ પછી સવાર મોટું મારી આવું પડે હો વેલું.
હા, આમ તો જાઉં છું પાછો 4 વાગે જાઉં છું.
હા, એમ નકર સવારમાં આવી જઈશ પાછો.
અને લેડો તાર આવું હોય તો હંગાતી
ના ના, અમે તો આવું ગયા.
બે બે ગપ્પો માર્યું.
હા હા, આમ ગપ્પો નહીં મારો હતા.
તમે થાકે લાગો ગપ્પો મારી મારી.
તાન.
ભૂત ભૂત ભૂત.
મગફળીના 10 વાર આવી જાઉં છું, પાછ તો પેકમ ચેક કરી છે. મને સારું બીક તો લાગે છે કે ભૂતના ના મળે સારું છે, નકતો તો જબ્બર ગપ્પો મારે છે તમારા ભાઈ પાસે તો. હું તો આવે નહીં હો, હવે આવે નહીં લાગતો ભાઈ. નકો તો વહેલો આવી જતો. હા, શું છે? ભૂંડ છે કે શું છે?
मैं बाबा ટિલ્લુ. ભૂત ભૂત. ઓ પંજાબા, શેમ દોર્યા છો?
ધમભા, મત હારું પોત ગુંડું હાથ પડે છે. તારે કેમ દોડતા હતા?
હા, હું તો ખાલી દોડવા નીકળ્યો છું.
રાતમાં તો દોડાતું હે?
હજમ કરવા નીકળ્યો છું. હા, એટલે પછી નીકળ્યો એટલે.
ના, કોક થયું છે રાત કઈ.
એ હા, શું કહું છું?
હા, સારું કરો. કેમ આવો તમા ભાઈ?
કોઈ નહીં, આ તો એમને તાપ લાગતો.
તાન દોડતા દોડતા આવો છો.
ના, તો ખાલી અપચો થઈ ગયો હતો ને એટલે હજમ કરવા. બીજું કોઈ નહીં. તમે આમ કરો છો, સીધા ઉભા રોક દે.
તમે ત્યાં શું જોવો છો?
હું તો કોઈ નહીં, આ આજુબાજુ મને લાગસ કોક બે બે સુધી શકું છે.
હું એ ભૂંડા મતી મતી વાહન તો નહીં આવ્યો કે હંગાતી હંગાતી એ જોઉં છું.
આમ તો ના આવે છે જ ઘેર પોકી.
આ મૂકી નાખ્યા ભૂંડો.
મને લાગતું નહીં તો મને ભૂંડો હન પડ્યો હોય હો.
ભૂંડા જોવાન પડ્યો છું ખાસો હતો હું પોછો.
ના ના, હા શું બોલો?
હા, શું રે યાર?
હા શું બોલો?
હા, શું?
ના ના, તમે બી ગયા લાગો છો.
નહીં બીયો.
સાચું બોલો.
નહીં બીયો.
સાચું બોલો, બીવો છો?
નહીં બીયો.
સીધા ઉભા રહો પેલા.
તમે બીયો છો.
અમે નહીં બીતા હો.
તમે બીવો છો.
તમને બીક નહીં લાગતી પછી.
તાની.
હા, ભૂત હગર આવે ને ગમે તે હોય તો એ ના બીએ.
હું તો ભૂત અંગત પકોડ્યો ના ખાતું યાર.
ના, તમને કોક તો થયું છો.
ભૂંડા જો હલ પડે છે.
ના રે.
ભૂત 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 ભૂત.
અલી માઈક અંગલ લ્યો.
એ અરે હા, તો રાજભાઈ શું?
મજા લગા મેરા મજા.
એ
અલે હારા, તમે તો કાગળ ના વાગ નીકળે.
હા યાર, કોના અંગત બીવડા હતા એને તું તો શું કરે છે?
ઓ યાર,
તમે હાલ તો પકોડી ખાધા હતા ભૂત હંગાત.
એ તો ગપ્પો મારતા હતા મેં તો.
એ તો તમે એમનેમ કહેતા હતા.
હા,
તમે ભૂત હંગાત, તમારે તો ભૂત ભાઈ બંધ નહીં.
એ
માર તો યાર જેવું બે વખત ગળામાં આવીને પાછું રહેશે જતો રહ્યો.
એટલે તમને બીવરાય છે?
તાની
મને હું ગેલો ના વાર્યો છે નહીં.
મને તો હું મગફળી યાર ડબ્બા બીવડાવે છે.
એટલે શેમ રાજુભાઈ તમારે આવું કરવું પડ્યું?
હા બોલો, હા શેમ કર્યું તા એ?
આપડા તમારા ઘેર બે હતા, અમે આપડા ખાટલામાં નતા બે હે.
ક્યાં ને?
હમણાં આપડે બધા બે હતા ને.
શું ઉપરાંત હોતી?
શું ને હોય બે વાગે આવે તમને દ્વારી.
બસ નવરા થઈ ગયા લાગે સાહેબ હો.
નવરાત નવરાત હોય કે રાતમાં શું જવાનું હોય ત્યાં ના મળતું.
હા, મેં શું નવરા છે નહીં ગુણ કાઢવા જતા.
તે જો આવ્યું છે, અમે શું આવ્યું છે?
તે
વાવો કે તમે?
આ સાઈડમાં નાખો કે નરસાના અને પાઇપલાઈન તો હું ભૂંડ કાઢવા જવા તો
રવા દો પણ હું ના રસ્તા મોને હું લઈને જવાય?
ડેગો લેવું પડે, ધાર્યું લેવું પડે.
એ હું ગાડીની બેગાની જરૂર પડે, આ પાઇપ બહુ થઈ ગયું.
આ તો એક મેલે ભાઈ જાય.
ના પાગલ મેલું મેલું બતાવું જો ઉભા મેલું.
ના ભાગ
કોઈ મેલવું નહીં.
તારે
ભરેલી છે અંદરથી, ખાલી નથી.
આ ખાધી તો છે આમાં હું છે અંદર?
એ લાગે ઉપર એટલે ગુણ હુમી નાખે.
હવે તો બીક તો લાગી ને.
તમે તો કોઈ બીક નહીં લાગતી.
હું કોઈ બીક નહીં લાગતી, બીક કન્સેન્ટ સાથે કોઈ બીક નહીં લાગતી જો કા.
હું મત પૂછ્યું એટલે જ પૂછ્યું ગમશે ને એટલે.
તારે
તમને તો નહીં લાગતી ને?
તો મને તો કોઈ નહીં લાગતું, ભૂત વાંગ હતા એટલે લડીએ છીએ.
હા, ખબર છે અમને.
શું ખબર છે?
કદી રાતે પોણી વાર વાઈ ગયા છો? અડધી રાતે
એ હો ના જ્યાં અમે.
બીવો છે એટલે તો આ દાનું પોણી વાળું છે. પેલા બોરવાળા પાડ છે ને દાનું પોણી લાઈટ માગે સાહેબ.
અઠવાડિયું મોડું થાય ચાલે, પણ કદી રાતે નહીં જતા.
તારે ઘઉં તો કઈ ઉપર વાયા હોય ને,
તે રાતે ઠંડીનું જવાતું હોય રાતનો
હા, તારે શું ઠંડી પડે છે?
ઘઉં વાયા હોય ને તો એ તો
તો એ તો ઠંડી તો વાય.
ઘઉં વાયા હોય ને તો દન રાતી લાઈટ આવે ને તો ના પાડ ભલે હુકાઈ જાય પણ બીક તો બી હોય છે એટલું હું.
ચાર વખત તો અઠવાડિયું મોડું પડતું હવે.
તારે
એવું તો રહેવાનું જ ચાંદ. કોની તો દાડો ચડવાનો હોય ને, રાતે ઘઉં પૈયા ફરી ના જોઈએ વાયરાના.
શું અમારે તો કદી નહીં પડી ગયા, તમારે જ પડી જાય છે.
એ તો અમાર તો વાયર, અમાર તો ધુઆ છે.
આ મારે તો આ બાજુમાં છે તો સંચો અમારે શું વાંધો આવું છે?
એ તો અમારે તો આવે છે તાને.
ગોમ તો અલગ છે નહીં આપડે.
પછી એમ કયો કે બીવો છે એમ કયો.
તમે જ નહીં બીતા ને.
હા, તો હું એ વાત કરું, એ એક વાર ભૂત છે મારા પાસે બીડી માંથી બીડી નહીં, હું તો ભૂત ને કીધું પકોડી ખવડાવવા આવું એટલે હેડે
આ જો ગપ્પા મારે છે.
અરે હાચી વાત છે, હું હતો હંગાત.
તાણી.
તમે બે એમ ફેંકું જ છો.
એ મોનતા નહીં, પછી કે ગપ્પો મારે છે કે
હા હા, એ તો
હું હાય હાય લેડા આવું હોય તો ત્યાં ભૂત અમારે આવશે જો.
તમારે કોઈ નહીં, આમ ઘેર જઈને પંખાનો વાયરો ઊંઘશું શાંતિથી.
હું વસ્તી તાર શું કરો, અમે બીવો હતી.
હું છે એક ભાઈબંધ છે મારો, ભૂત છે પણ આવું ભેગું થવા તાબા પીને પાછા આવશું.
તે
તારી ભૂત ના ભેગું સાપ્યું છું હું.
બોલો.
તમે ફેંકવાનું બંધ કરો ને યાર.
હા યાર, ભાઈ જાણે જોતા ને ભાઈ ગપ્પો મારતા એવું જ લાગે રોવાનું તું.
માનતા નહીં. આટલું બી તો ના જીવવાનું હોય તે બહાદુર બનો.
એ તો અમે બહાદુર જ છીએ.
આ જો કા બહાદુર, આ ખેકલી છે ને પાછા બહાદુર, આવું શરીર જો.
શરીર તો એમનીમ છે તમારે, એમનીમ ફૂલ્યા છો.
ફૂલેલું પણ લાગે ખરું ભૂત નહીં, આમ હાવ ભારે માણસ સાથે ના બીવ તો હવે ખેખલી રહ્યો હું ભૂત બીવડાવે.
કોઈ આમ તો નથી બીવરાવતું.
તારે બીક કર નહીં ને?
ના.
હા તો એક કામ કરો, આપડે કુવા વાળું ખેતર છે ને, બત્તી વગર જઈને આવો હેડો.
હા બોલો. હા, એ તો જવું કોક દા.
કોકદમ નહીં હાલ દો કે
હાર હું લ્યા જવું છે, કોઈ એમાં તો બીક નહીં લાગતી.
કેમ બીક લાગે? હા બીવો છો કયો?
હા તાન તમે બે હું તો જઉં છું ઊંઘવા.
હા જો તને
ઊંઘો તાન, લાઈટ ચાલુ કરીને ઊંઘજો હો પાછો.
હા, કોઈ એમ એટલે એટલા બધા બીતા નહીં.
ગોરો આલુ.
ના ના, મારે કોઈ જરૂર નહીં.
ના લઈ આવ્યું યાર ગોરો હું હતો બીતા હોય તો
ના ના, નહીં જરૂર છે, અમાર ગોરો છે.
હા તે શેવડું રાખીને ઊંઘ્યો પાછા. કન પોદરી સાથે યાર.
હા, એ હોય મારી આ જાબરું પર આવી છે, તો અનુ અમે રાતે કોક કરવું તો પડે જ. અમે દવા કરી દઉં રાતે.
તમે ભાઈ તો જ નહીં બીતા ને?
ના રે,
નકા રાજુભાઈ બહુ બી કન પોદરી પાછા.
અમે જ સોય બીતા નહીં.
હા તઈ પાછા ના બીવો, કાઠા લાગો છો.
તમે જ નહીં બીતા ને પાછા?
અરે યાર હું તો યાર હું બી તો આ જો કે
ઓહો, નક પાછા રાજુભાઈ બીવરાવા માટે શોખ ફેંકતા હોય.
કશું ફેંકતું નહીં અને એવું હોય એટલે હેડો થાય હેડો માર હંગાત.
અત્યારે તું ઊંઘ છે મારે.
તમે અમે ઊંઘ્યામાં જિંદગી કાઢી આખી.
હા ઊંઘવું તો પડે યાર, રાત ઊંઘવા માટે તો હોય.
એ કશું ઊંઘાય લે.
આ દારા એટલું કામ કરીને રાતે ઊંઘવાનું એ નહીં.
ઊંઘવું તો પડે પણ મારે કોક વાયુ હોય તો રખડવું જવું જ પડે.
તમે દારા ઊંઘો છો એટલે ચાલે.
દાડે પછી આ રાતે યાર ઉજાગરો ના પડે યાર, એટલે ઊંઘવું પડે પછી.
મગફળીઓ વાવી છે ને પાછી તમારે?
હા, મફળી વાય થાય એ ના રાખવા જ જવું સર.
હા, શું હતા?
હા, સર્વિસ કરે કે.
ખાટલો બાટલો મેં લે આવ્યો કઈ કર.
હવ ના, ખાટલું દી શું કરવું છે? આપણું ઓટો મારીને પાછા.
ચાલ.
હવે ભાઈ હું એ જઉં તાન એ કરવો.
હવ તો નકર ભૂંડાઈ ગયો હોય.
રાતલોમાં 1-2 વાગ્યા સુધી રહેવાનું, એ તો છે ને ગુંડા આવું જ ના ચાલો.
હવ પછી સવારમાં ઓટો મારી આવું પડે હો વેલું.
હા, આમ તો જાઉં છું ને પાછો 4 વાગે જાઉં છું.
હા, એમ નકર સવારમાં આવી જઈશ પાછો.
અને લેવો તાર આવું હોય તો હંગાતી.
ના ના, અમે તો આવું ગયા.
બે બે હિંગ ગપ્પો માર્યું.
હા હા, આમ ગપ્પો નહીં મારો હતા.
તમે થાક્યા લાગો ગપ્પો મારી મારી.
તાન થા છે. આ તો રાજુભાઈ જેવા કોક આવું તો ગપ્પો માર નાખવાનો પાછો.
હાર બે હતા. હા, રાજુભાઈ પછી રાણીએ પાછી મજા આવી વાંધો.
હવ.
હાર બે હતા, હું જાઉં.
હા,
એટલે આવું કર્યું હું.
હા, મેં તો એમને ગપ્પા મારતા હતા.
હું આવું ગપ્પા નહીં મારો, નક હું તો આવું જ કરે.
હા, કરતા ને મારું જીવ જતું રહે.
પણ તમે થાય માઈક આંગલ લેશો અને પાછા મને બીકન કે.
એ તો અટક નહીં આવી નકર મરી આવો તો.
તાણી.
એ કોશો ઈમાં હું.
શું મહિના ખર્ચ કરે છે.
મજો આવું કરતા.
તો તમે તો વાયકન બે હતા આપડે.
હા.
તાને તો મોટી મોટી ફેંકતા હતા કે હું તો ભૂત ભાઈ નહીં બેઠો અને હું તો મારે તો ભૂત સંગાત ભાઈ બની છે, હું તો ભૂત સંગાત પકોડી ખાઉં છું.
એ તમારી તમારી બીક કાઢવા ગયા હતા.
તાણી તમારી બીક કાઢવા અમે જ કહેતા હતા.
તમે કોઈ નહીં બી તને કે આટલી રાતમાં આ હેરાન થવા.
અરે હેડો ને, બી છે બસ નહીં બીતા.
અમે બીકણ, અમે બીકણ બસ.
આ બીકન જ છો.
અમે માઈક આંગળી બસ.
અરે બીક માઈક આમ કે બસ હો, સાહેબ જતા રહો છો.
બોલ્યું.
હા,
તમે બહાદુર.
બહાદુર તમે મોટી મિસાઇલ છો.
તારી માઈક આંગળ લ્યો, માઈક આંગળ લ્યો, આવું તો ના બીવાનું હોય.
આ તો શું સારું મજાક કરે છે રે.
આવી મજાક કદી કરતા નહીં એમ.
તાણી.
હા, જો હેડો. સેવા બીવરાયા શાસ્ત્રો અને બે અને બહુ ફેંકતા હતા તે.